29 ફેબ્રુઆરીએ અંધેરી કોર્ટે નવાઝુદ્દીન સિદ્દીકીની પત્ની આલિયા સિદ્દીકી વિરુદ્ધ 138 નેગોશિયેબલ એક્ટ હેઠળ બિનજામીનપાત્ર વોરંટ જારી કર્યું છે. મળતી માહિતી અનુસાર આ મામલો 2022માં રિલીઝ થયેલી ફિલ્મ હોલી કાઉ સાથે સંબંધિત છે, જેનું નિર્માણ આલિયા દ્વારા કરવામાં આવ્યું હતું. મંજુ એમ ગઢવાલ, કે જે એક સમયે આલિયાની મિત્ર હતી, તે શરૂઆતમાં આ ફિલ્મની સહનિર્માતા હતી. તેણે જ આલિયા સામે 5 વર્ષ પહેલા 31,68,000 રૂપિયા પરત ન કરવા બદલ કેસ દાખલ કર્યો હતો. જ્યારે આલિયા વિરુદ્ધ આ કેસમાં પહેલીવાર વોરંટ જારી કરવામાં આવ્યું હતું, ત્યારે તેના એક વકીલે આવીને સમાધાન માટે કહ્યું હતું, પરંતુ થોડા દિવસો પછી આલિયા ગુમ થઈ ગઈ હતી. આ પછી બીજી સુનાવણી થઈ અને તે પછી પણ આલિયા આવી ન હતી અને આવી સ્થિતિમાં આ વખતે આલિયા વિરુદ્ધ બિનજામીનપાત્ર વોરંટ જારી કરવામાં આવ્યું છે. હવે આ એક કેસની આગામી સુનાવણી 2 મેના રોજ થશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.